તો આપણે વાત કરશું, કાલે આપણે લાઈવ કર્યું નહોતું, આજે પણ કર્યું, પણ આપણે કાલની જે કાંઈ છે અપડેટ એ પણ આજે ચોક્કસથી જણાવશું, બરાબર? તો આપણે ઓગણીસ તારીખથી આપણે વિડીયોની અંદર આપણે ગૂગલ પે એડ કર્યો છે કે કોઈને કાંઈ રૂપિયો પણ નાખવો હોય ખાતામાં તો અબોલ જીવોની પાછળ આપી શકો છો, અને એ રૂપિયા તમારા જે છે તે આપણે ગાય, નંદી, બળદ અથવા કોઈ પણ જીવતા જીવની પાછળ ખર્ચ કરવાના થાય છે, અથવા વૃક્ષો, બરાબર? વૃક્ષો પણ આપણે વાવીએ છીએ. ચોમાસું નજીક આવે ત્યારે આપણે ઘણા બધા ઝાડવાઓ ઉછેર કરીએ છીએ. તો આ બધું જે કાર્ય કરવું એ આપના સાથ સહકાર વગર કશું થવાનું નથી, અને એટલા માટે અમે સોશિયલ મીડિયાના માધ્યમથી તમને જે કાંઈ પળે પળની અપડેટો છે એ અમે તમને આપતા રહીશું. તો કાલે સવારના જે સમયની વાત કરીએ સેવાની બાબતની, તો સવારમાં જે નાનુભાઈ દ્વારા આપણને જે ઘાસ મળ્યું હતું એ આપણે વાઢી અને ગૌશાળા નાખ્યો, બરાબર? ત્યાર પછી હું નીકળી ગયો પાલીતાણા જવા માટે, બરાબર? પાલીતાણાથી આપણે જે પધરા છે, મારા પરમ પૂજ્ય પિતાશ્રી એટલે કે એમના પતરા જે છે એની તમામ થાંભલાઓ ને એવું બધું એના તરફથી આપણને ભેટ મળી ગયું છે અત્યારે ગૌશાળા. બહુ સારી વાત કહેવાય. એટલે ટૂંકમાં ગૌશાળાને અમારા તરફથી ભેટ એમ કહો તો ચાલે. એમાં આપણે થાંભલીઓ છે, પતરાઓ છે, પછી આપણે લોખંડના પાઇપો છે, ઘણું બધું આપણને ભેટ સ્વરૂપ મળે છે. હવે એને આપણે કંઈક થોડુંક ચોમાસું નજીક આવે છે એટલે પશુઓ નીચે આશરો કરવાનો છે, સાપરું કરવાનું છે, બરાબર? એટલે કે મૂંગા પશુઓનું ઘર બનાવવાનું છે. ખજૂરભાઈ જેમ માણસોનું બનાવે ને આપણે અબોલ જીવનું ઘર બનાવવાનું છે. હવે એમાં આપણે જે કાંઈ તે વસ્તુઓ છે એમાં આપણે અમુક પાઇપો ઘટે છે લોખંડના, અને અમુક જે છે એ સિમેન્ટની થાંભલીઓ પણ ઘટે છે. પણ આપણે જેટલું થાય એટલું યોગદાન કરતા રહેજો મિત્રો. આપણે કંઈક આપણે ઊભું કરવું છે મૂંગા પશુ પ્રાણીઓ માટે, બરાબર?
તો એમાં આપણે વાત કરીએ તો એ આપણે સામાન બધો લાવ્યા, એ સામાન આપણે પાલીતાણાથી ધણખુટ ગૌશાળા પહોંચાડ્યો. એમનું ભાડું, ટ્રેક્ટરનું ભાડું ચૂક્યું છે આપણે એક હજાર રૂપિયા ગૂગલ પેથી કર્યું છે, બરાબર. તો અને એક આપણે જ્યારે મઢડાથી જ્યારે બાજરાની કડપ ભરવા ગયા હતા, તારીખ આપણે જોઈ લેવાની, વિડીયામાં તારીખ હશે, ત્યારે આપણે એક ગાડીની અંદર ટ્યુબ નખાવી પડી હતી. હવે આપણે સેવાના કાર્યથી ગયા હતા, બરોબર છે. હવે નો છૂટકે આપણે તો મારી પાસે કોઈ પૈસા કાંઈ હતા નહીં, એટલે આપણે સેવાના કાર્ય પાછળ જે કાંઈ છે આપણે ટ્યુબ ગાડીની અંદર ટ્યુબ એ ગૂગલ પે કરી અને એક ટ્યુબ નખાવી છે, બરોબર. અને એમાં પણ આપણા એ જે કાંઈ બે હજાર રૂપિયા આપણે ઉપાડ તરીકે મગાવ્યા હતા એ એ બે હજાર ખાતામાં પડ્યા છે. બાકી હું તો ઘડીએ ને ઘડીએ જોઉં છું, હજી આઠના આવ્યા નથી ભાઈ. પણ કાંઈ વાંધો નહીં, કોઈને આપણે ફોર્સ કરતા નથી સાહેબ. જો કોઈની પાસે હોય ન હોય, કોઈ આપી શકે ના આપી શકે, આપણે કશું કહી ના શકીએ. પણ જો તમારાથી થાય એટલી બનતી મહેનત મહેનત કરજો. હા, બરાબર છે. આપણે કોઈ એવી કોઈ આશા નથી કે કોઈ પાસેથી આપણે લઈ લેવું છે, કોઈ પાસેથી ઝાઝી બધી સેવા કરાવી દેવી છે. ના ભાઈ, ના ભાઈ, તમારી યથાશક્તિ પ્રમાણે તમે સેવા કરતા રહ્યો. તમારે રૂપિયો આપવો હોય તો બે રૂપિયા નહીં આપશો, ભાવના રૂપિયો આપવાની હોય તો રૂપિયો જ આપો, બરાબર. એટલે વધારે પૂરતી સેવા નહીં કરો, બરાબર, મારું એવું કહેવાનું છે. પછી આપણે સેવાના કાર્યમાં આપણે ઘણા બધા શૂરવીરોને જે હાસા દિલથી સેવા કરતા હોય એવા લોકોને આપણે અટવાતા જોયા છે. અને સાહેબ મેં તો ન્યા લગી પણ જોયા છે કે અમુક આ ગૌશાળાઓ જે આંકવાવાળા લેણા કરી કરીને અમુક અમુક ગળા ટૂંપા પણ ખાધા છે સાહેબ. આ પરિસ્થિતિ ઊભી થાય એટલે આપણે એ પરિસ્થિતિ ઊભી કરવાની નથી, બિલકુલ કરવાની થતી નથી, બરાબર. જો ગાય છે જગતની માતા છે, દરેકના દરેક ધર્મની માતા છે, દરેક વ્યક્તિની માનવ જાતિની માતા છે. જેટલા પણ એના દૂધડા ખાય છે એની માતા છે, મારી એકની નથી. એટલે દરેકની ફરજમાં આવે છે, નૈતિક ફરજ છે કે થોડું થોડું યોગદાન આપવું, બરાબર ને. ખાલી આપણે નંદી બાપાના અને ગઈ ગાય માતાના મૂર્તિઓની પૂજા નથી કરવાની સાહેબ. એને અસલ રૂપમાં જે જીવનમાં જરૂરી જે વસ્તુ છે એને આપણે સેવા કરવાની છે, એને ખાવાનું, એને પીવાનું એવી સગવડતાઓ ઊભી કરવાની છે, એને દવાની સગવડતાઓ ઊભી કરવાની છે. તકલીફ હોય, કોઈ બીમાર હોય તો એને કોઈ સારવારની સેવા કરવાની જરૂર છે, બરાબર. નહીં કે આપણે એને મૂર્તિની પૂજા કરી લઈએ એટલે એમાંનું ગાય ગાય માતાની સેવા કરી લીધી.
બરાબર? એટલે વાત આપણી બિલકુલ સત્ય છે, પણ સત્ય કોઈને સારું લાગતું નથી, એટલે કોઈ વાંધો નહીં. તમે લાઈવ નહીં જુઓ તો પણ આપણે લાઈવ તો કરશું જ આ ટાઈપના, બરાબર? હવે વાત કરીએ આજની તારીખની, તો આજે એક ટકો સેવા આપણે કરી નથી. ગૌશાળાએ આંટો મારી આવ્યા હતા, બાજરાની કડપ બધી નાખી હતી એમને ઠલવેલી, એની ઉપર અને એની ઉપર પશુઓ બધા ખાતા હતા. થોડુંક વાઢિયું કાલીનું ખડ પડ્યું હતું, આવું બધું. અને અવેડો જે છે ભરેલો પાણીનો, બરોબર, એમાંથી પાણી પીએ. પછી બીજું શું, આપણે કોઈ જાતનું ન્યાય ખોલીને બે કટકા આજનામાં કર્યા નથી, કારણ કે આજે મેં મારા ઘરે કામ હતું, મારે ઘણું બધું વાડી ઉપર કામ હતું, ખેતીનું કામ હતું, ઘણા બધા કામમાં હું જોડાયેલો છું, એટલે આપણે એ પણ કરવું જોઈએ. સાથે સાથે એકલી સેવા કરશું તો અટવાઈ જશે, બરોબર? એટલે સાથે સાથે આપણે ઘણી જગ્યાએ મહેનત કરીએ છીએ, આપણે પોતાના કામ કરીએ છીએ અને પછી સેવા કરીએ છીએ. અને ચોખ્ખું દરેકને કહીએ છીએ કે જેટલી એમાંથી થશે ને ભાઈ એટલી સેવા કરશું, નકર જાહેર વીડિયો કરી દઈશું કે જો આ તમામ પશુઓ છે. અને એક બીજું ચોક્કસની વાત કરું કે ધણખુટ ગૌશાળા મોખડકા જે આવી છે ને સાહેબ, એક નોટ કરી લેજો, ધણખુટ ગૌશાળા મોખડકા એ આપણી સંસ્થાની અંદર કોઈ પણ વ્યક્તિને કાંઈક સારું કરવું હોય, કાંઈક સેવા કરવી હોય, એના માટે કાયમ માટે દરવાજા ખુલ્લા છે સાહેબ, બરાબર છે? કાંઈક સારું કરવા માગતા હોય એના માટે તો આપણે એ દરવાજા એના માટે કાયમ માટે ખુલ્લા છે. ગમે ત્યારે એની ટાઈમ તમે આવી શકો છો, તમારથી મોજ આવે એ સેવા કરો, કોઈ તમને રોકટોક કરવામાં નહીં આવે સાહેબ, બરાબર? બસ, બીજી આપણે કાંઈ વધારે વાત નથી કરવી. જેને કાંઈક સારું કરવાની, જેના રગોમાં સેવા કરવાની ભાવના છે, જેના લોહીમાં સેવા કરવાની ભાવના છે, એવા વ્યક્તિઓના માટે ધણખુટ ગૌશાળાના દરવાજા કાયમ ખુલ્લા છે સાહેબ. જય ગૌ માતા, જય નંદી મહારાજ.